બંગાળના વીરસિંહ નામના એક ગામમાં એક બાળકને ભણાવવા માટે થઈ અને પોતાની માએ પોતાના તમામ ઘરેણાં વેચી, તમામ દાગીના વેચી, આભૂષણો વેચી, પેટે પાટા બાંધી અને બાળકને ભણાવ્યો છે. એ બાળક ભણી ગણીને હોશિયાર થયો, ખૂબ કમાવા માંડ્યો. પછી માને દાગીના વગરની, આભૂષણ વગરની જોઈ અને ત્યારે બાળક એમ કહે છે કે માં, તને આભૂષણ વગરની જોઉં છું ને ત્યારે મને ગમતું નથી, તે મને ભણવા માટે થઈને આભૂષણો વેચ્યા છે, તું કે તને ગમે એવા આભૂષણો મારે કરાવી દેવા છે. ત્યારે એની માએ કીધું કે મને ત્રણ આભૂષણનો બહુ શોખ છે, વર્ષોથી મારું સ્વપ્ન છે કે મને ત્રણ આભૂષણ બનાવવા છે, પણ બેટા બહુ મોંઘા છે. એમ દીકરો કહે છે, બેટા એ મોંઘા છે એ મારા માટે મહત્વનું નથી, થોડી વધારે મહેનત કરીશ, વધારે હું કમાઈશ, પણ તને ગમે છે ને એ મહત્વનું છે. કયા છે એનું નામ કે હું જલ્દી તારા માટે હું દાગીના કરાવી દઉં. ત્યારે એ મા એમ કે છે કે આપણા ગામમાં બાળકોને ભણવા માટે સારી શાળા નથી, આપણા ગામમાં લોકો બીમાર પડે તો સારું સારવાર મળે એના માટે સારી હોસ્પિટલ નથી, અને બેટા અનાથ બાળકો માટે એનું કોઈ સ્થાન નથી. મારે આ ત્રણ આભૂષણો બનાવવા છે, આ ત્રણ મારે દાગીના બનાવવા છે, બીજું કોઈ મને કહેવાના નથી. અને એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર એ બાળકે એમ કીધું કે માં, ચિંતા ના કરીશ, આ ત્રણે ત્રણ તારા સપના પૂરા થશે. ખૂબ મહેનત કરી, કમાઈ અને સૌ પ્રથમ ગામમાં ભગવતી વિદ્યાલયની સ્થાપના કરી. બીજા જ વર્ષે સરસ હોસ્પિટલ બનાવી અને ત્રીજા જ વર્ષે અનાથ બાળકો માટે અનાથાશ્રમ બનાવવામાં આવ્યું. આ માનું સપનું પૂરું કરનાર દીકરો એટલે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. અને આ બાળકને જન્મ આપી આવો મહાન બનાવનાર માતા એટલે ભગવતી દેવી. એટલે જ લોકોએ કીધું છે કે જનની જણતો ભક્તજન, કાં દાતા કાં સૂર, નહીતર રહેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. ધન્ય છે આવા દીકરાને અને ધન્ય છે આવી જનેતાને.